મિત્રો, તમે ઊંઘમાં છો? નથી જાગતા? ખરેખર તમે ઊંઘમાં છો, બરોબર? કોના પેલા પણ મેં બે વીડિયો બનાવ્યા હતા કે મારી સમાજ મારો કલાકાર, જે બે વીડિયો આ હતા અને ખરેખર આ બે વીડિયો મારા જોજો અને જીવનની અંદર નોટ લેજો. આ વીડિયો બે છેલ્લા પાંચ વર્ષ સુધી તમારે કામ આવશે. જો હું બધું ક્લિયર રીતે બોલવા જઈશ તો કાલે મારે કાલે ઉઠીને દેશદ્રોહીના મારા ઉપર કેસ લાગશે અને કાલે હું અંદર હશું. બધું ક્લિયર રીતે નહીં બોલું, પણ તમે વાત મારી સમજી જજો ટૂંકની અંદર. હમણાં જ બધી સમાજના કલાકારોને આમંત્રણ હતું કે સિવાય આખા ગુજરાતની અંદર આપણો ઠાકોર સમાજ બધી સમાજમાં નથી આવતો. આ કારણ શું મિત્રો? આખા ગુજરાતની અંદર બહુમતી ધરાવતો સમાજની અંદર જ્યારે વિક્રમ ઠાકોર સુપરસ્ટાર હોય, જ્યારે રોહિત ઠાકોર જેવા કલાકારોને પણ આમંત્રણ ના મળે તો ખરેખર બહુ વિચારવા જેવી બાબત છે મિત્રો. આ સમાજના તમામ યુવાનો હોય, તમામ આગેવાનો જોડે આ વીડિયો જરૂરથી પહોંચાડજો. તો ખરેખર શું આપણી સમાજની ગણના યાર નથી થતી ક્યાં સુધી ભાઈ? અને હું તો એટલું જ કહેવા માંગીશ કે આપણી સમાજ, આપણો કલાકાર, ગમે એટલો સમાજની અંદર મોટો મોટો પ્રસંગ થાય, આપણી સમાજના જ કલાકારને આમંત્રણ આપો, બાકી બીજા બધાને સાઈડમાં કરો, બરોબર? આજે ખૂબ બધી તમારી જોડે વાત કરવી છે, જે મારા હાઈલાઇટની અંદર લિંક મૂકું છું. આ વીડિયો પૂરો મારો જોજો અને ખરેખર મારે ઘણી બધી તમારી જોડે વાત કરવી છે. મારી સમાજ મારો કલાકાર, વીડિયો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી ઠાકોર સમાજની એકતા અને અખંડિતતાને જાળવી રાખવા સહભાગી બનો. આવો સૌ સાથે મળી ક્ષત્રિય ઠાકોર સમાજની એકતાનો એક મંચ બનાવીએ.